ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. તો ભાઈ, ચાલો, વરસાદ નીકળી ગયા છે જો.
જય માતાજી બધાને. બ્લોગ ઉતારવાનો છે, ટાઈમ ન મળે કહેવાય કે વરસાદ હતો એટલે કાંઈ શુટિંગ થઈ ગયું ન હોય એવું લાગતું હતું. એટલે આપણે બ્લોગ સ્ટાર્ટ નતો કર્યો ને અત્યારે ચાલુ ગાડી બ્લોગ સ્ટાર્ટ કર્યો.
અરે જો ભાઈ, વરસાદ આવે છે તો આમ ચાલો, પલાળતા પલાળતા જાય છે મિત્રો. જો, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બધા રહીજો. આપણે ક્યાં જવાનું?
ઉપર જવાનું છે આપણે. ધર્મેશભાઈ એના ઘરે તો પહેલા જવાનું થાય છે, પછી લોકેશન ઉપર જવાનું થાય છે.
હા, તો જો ભાઈ, ચોક પર જવાનું છે. શું કહેશો?
વરસાદના કારણે કેમેરો થોડોક, કાંઈ વાંધો નહીં, બધા કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે હવે નીકળે છે
અને અહીંયા કાંઠે ડ્રાઇવિંગ કરું છું અત્યારે. કાંઈ વાંધો નહીં, હાલો જવા દઈએ. ચોક પર મૂકવા આવ્યા છે આપણે અને બધા વાટે છે. ફોન આવી ગયો છે. ચાલો, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી ગયો.
ધર્મેશભાઈ ઘરે આવી ગયા છે અને બધા મળ્યા તૈયાર થવા.
હા, અરે કલાકાર.
આને હું આમ જો
કેવું લાગે છે?
ભેરબો
બેર પર છે.
ભેરબો બનાવી દો.
બેર પર નહીં, પણ બાવાનો રોલ છે. હમણાં થોડીક વાર ખમજો, થોડીક વાર બતાવી કેવો લાગે.
કેવા લાગે છે? તો દારૂડિયો બની ગયા, હવે બાવો બાકી હતો તે બાવાનો રોલ આવી ગયો.
બાવા બનાવ્યા હવે તો.
ને બધું બધા તૈયાર થઈને બે ગયા છે. સુપરભાઈ નો મેકઅપ ચાલુ છે.
એ કાન વગરના હારા નહીં લાગતા હવે અકાલ દેવતા.
ચંદન બેન તો તૈયાર કરે છે. જય માતાજી.
તમે તણાઈ ગયા હતા ને પૂરમાં?
પાછી હોય આવી, વરસાદ રહી ગયો ને એટલે.
પાછા
ગામમાં વરસાદ એટલો હતો.
એમ નહીં, ગામના બધાય વેલા વી આવ્યા, પણ આ બે જણા હેન મોડું કરે.
અમારા ગામમાં વરસાદ આવ્યો તો એટલે બધું તણાઈ જાય એટલે.
હા.
કાંઈ વાંધો નહીં, બધા તૈયાર થઈ ગયા છે અને અડધા તૈયાર થાય છે અને અમારે બાઈને નિરાજ છે આજ તો. કેમ નિરાજ છે કે તૈયાર થવાનું છે નહીં. બધા મસ્ત મજાના બધા તૈયાર ગયા, બધા બ્લોગ સ્ટાર્ટ કરે છે. જો.
પૂરમાં તણાઈ ગયેલા આવી ગયા છે. હા હા, આરતી કરી નાખો હાલો.
રૂક્ષ્મણી હવે જો એના ખાસા રૂપમાં આવી જશે હો હવે. બસ.
આ રૂપમાં જ હોય ને, સવારના તો આમને નતા થાકી ગયા. આમ કેટલું હેવી છે, જાણે કેમ આમ પવણતા હોય, આપણને એમ થાય કે આહા, હું દુલ્હન બની ગઈ પાછી.
એમ આમ જા, ત્રીજી ચોથી વખત દુલ્હન બની ગયો, વારો આવી ગયો.
બરોબર છે, હાચી વાત છે. કેટલા મારા ભાઈ ગઈ છે.
અમુક અમુક માં એક વારે વારો નથી.
એક વખત, હાચી વાત છે. અને મારે ચાર ચાર વખત કાશ્મીતા બેન.
એ લકી કહેવાય હો, ભાગ્યશાળી કહેવાય તમે.
હા, તઈ બહુ ભાગશાળી.
કઈ વાંધો નહીં, તો એને તો સીન પૂરો થઈ ગયો. કેમ કે 5 ડાયલોગ હોય ને તો આટલું બધું હેવી તૈયાર થવું પડે જો.
તઈ હું પાંચ ડાયલોગ ખાટો થઈને કેટલું તૈયાર થવું પડે.
હા, એમ સવારના તૈયાર થઈને બેઠા હતા,
સવારના તૈયાર થતા હતા ને હમણાં ઘડીક વારમાં વિખાઈ હોય ને જઈશું.
થાકી ગયા એવું લાગે છે થોડા ઘણું.
થાકી જાય ને, કેરના ઊભા હતા અમે.
હા, એમ કાંઈ વાંધો નહીં, આપણે કાંઈ સીન આવ્યો નથી. જમી બમીને પેટ પૂજા કરીને પછી સીન છે આપણો, તાજા થોડાક થઈ જાય ને. અત્યારે આ તો આમ કહેવાય ખાવ ઢીલા પડી ગયા છે.
જો હવે એનું માથું અસલી રૂપમાં આવી જશે. આ બધું મેકઅપ રહ્યો ને વયો જાય. બધા જો અહીં ક્યાં તૈયાર થઈને બેસી ગયા છે. હજી તો બધાનો વારો બાકી જ છે, કોઈનો સીન આવ્યો નથી હજી તો. એના સીન ખાલી પૂરા ગયા છે રૂક્ષ્મણીને એના. સાધુઓને જમાડે છે ને આપણે ઈ અહીંયા અંદર મેકઅપ હવે વીખે છે, તૈયાર નથી કરતા, માથું વીખે છે. બે ગયા છે જમવા. તો જમવામાં તો જો સેવ ટમેટાનું શાક અને છાશ, મરચાં અને રોટલા. જ મારા હંસામાં આજ રોટલા બનાવ્યા છે બધા. હો, કાઠિયાવાડી કહેવાય હંસામાં. તો જો આ સંગીતાબેન તો આજ બોલતા જ નથી. કયો તો ખરા, આદમીને પેલા ખાઈ લીધું એમ તો કયો. હા, આજ પતિ ધર્મ અમે જ નથી પાળતા કા સંજયબેન? અમે જ ખાઈ લઈએ. અહીંયા તો ખાવા મળે એટલે એમ તો ખાઈ લેવાનું, બાકી પતિ ધર્મ પછી પાળવાનું. કઈ વાંધો નહીં, ખાઈ લેવી.
પેલા પેટનો ખાડો
હા, પેલા બધા હાલો ખાઈ લઈએ આપણે. આદમીને પેલા ખાવાનો વારો આવી ગયો છે અને મરસાન મસ્ત મજાનું બપોરે જમવાનું થઈ ગયું છે તૈયાર. ને આમ હજી શુટિંગ ચાલુ છે એટલે થોડોક અવાજ ધીમો રાખવાનો. કઈ વાંધો નહીં, કન્ટિન્યુ બધા બના રહેજો.
હાલો, રેડી, એક્શન.
ઇન્દ્રદેવનો ડાયલોગ છે.
પછી આમ કરતો એમ એક
ઇન્દ્રદેવ.
ઇન્દ્રદેવ. ઓકે, હાલ રેડી થઈ જાય.
છે ને બપોર સડી ગયા છે ને લંચનો ટાઈમ થઈ ગયો, એટલે કે જમવાનો ટાઈમ થઈ ગયો છે મારે. હા ભાઈ, જો ફોનમાં મથા મથ્યા જો. હાલો, બપોરા કેટલી લે ને બધા જો બપોરા કેટલી લીધા છે ને આપણે બાકી છે હવે. વિપુલ વાળા જમી લીધું ને?
બસ જમી લીધું અને જે રોલ હતો ને ભાઈ દેવી દેવતાનો ભાઈ
ફાકી એ થઈ ગયો છે. ફાકી બનાવે છે અને આ બાજુ જમવાનું ચાલુ છે. તો હાલો, કાંઈ વાંધો નહીં, આપણે પેલા જમી લઈએ.
આદો ફોન કરી નાખ.
અને આને બધા જો જમી જમીને જો સમજો. જમી લીધું ને?
હા હા, બોલ.
પહેલી વાર અમને કાંઈ વાંધો નહીં, અમારી જે બાકી છે અમે ખાઈ લઈએ પેલા. કન્ટિન્યુ બનાવી દો.
એટલે પણ એક કાજુ મસાલાનું, એક પનીર ટિક્કાનું હતું, પછી એક નામ નું આવડ્યું મને.
હું હતું? હું હતો આ બાજુ જઈને કહેતો હું હતો. હાલો હાલો, જો આ બધી પાલટી છે ને જમવા બેસી ગઈ છે.
એટલે ભાઈ નકામ પાસ તું એમ કે મારી વાટે નો રહ્યા.
ના ના, કાંઈ વાંધો નહીં, હાલો આવી ગયો, આવી ગયો, હાલો.
माजी है वो माजी ने हमको तैयार किया है, वो माजी कुछ दो शब्द बोलेगा।
माजी दो शब्द बोलिए ना इसके बारे में।
हिंदी में बोलता ना।
ऐसा पात्र तैरना पड़ेगा तो तैरना पड़ेगा सलाद।
वो माजी ने हमको ऐसा पेरा दिया।
इधर थोड़ा मूस करना पड़ेगा।
इधर।
हाँ।
ये लड़का है, लड़का मुझ कैसे करना पड़ेगा?
ये बाबा अभी बन
छोटा लड़का है, बाबा नहीं बनना।
એ બધું સારું છે તમારું તેલ. આ કન્યા લાવો, હાલો કન્યા પધરાવો સાવધાન.
કન્યા નથી મળે, આને કન્યા જોઈ છે, આને જોઈ છે.
અંબે આ એક ઉપણીમાં બાજવી છે, વિપ્લવ કે મને દે. મેં કીધું હું વાંધો.
હા, તારે શું છે?
એટલે પણ મને ઉપણી મળી જ નહોતી.
નથી મળે વગર ઉપણી મળે.
હું બાજી છું ને ભાઈ એટલે.
ऐसा करना पड़ेगा।
ओके, ऐसा हम बनाते हैं।
आप देखना, मैं बनाऊंगा।
ऐसा ऐसा बड़े वाला रख।
ये बड़े वाला?
हाँ, बड़े वाला।
कितना बड़ा रखूं बता? इतना?
इतना।
चलेगा?
चलेगा।
लगा दूं ना?
लगा दो, घुमा दो।
वैसे?
ऐसे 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 घुमा दो।
એ એ મુશ્કેલ દેવી છે સત્યા.
और घुमा। और लगा।
આને આખી આખી ધોળી મુશ્કેલ દઉં.
इसे नहीं, ये छोटा सरकार है, बड़े वाला नहीं है अभी। ये हटा दो इसे।
वो ऐसे लगा देता हूँ।
ऐसे लग गया, बहुत बढ़िया लगता है।
तो अभी मैं गोवाल के लुक में तैयार हो गया हूँ और ये दादी ने तैयार किया है हमको।
गायो सराने जाना है।
और गाय चराने के लिए हम जा रहे हैं।
થોડું મેકઅપ કરી.
કોકનો વ્લોગ બનાવવા દેવો છે અને તે આ લઈ આવો, ઓલું લઈ આવો.
મારો છો ખબર છે ને બ્લોગ?
ઓલું લઈ આવો ને આ લઈ આવો ને.
ઓલા ઓઢાડી ઓઢાડી બે ક્લિપ છે મારામાં, બે શૂટિંગમાં.
ખોટું બોલે, હા, ખોટું બોલે.
બે શૂટિંગમાં મન માર્યો છે.
કાંઈ વાંધો નહીં, ઈ જાય ને મારે.
એટલે વ્લોગ નહીં બને, હું આમાં ફોન ને
બનશે, વ્લોગ બનશે.
બંધ કર.
વ્લોગ નહીં બંધ થાય. હાલો હાલો, કન્ટિન્યુ.
પૂરું કરી લે.
વાહ, શેઠ સગાળ છે અમારે તૈયાર થઈ ગયા છે.
હાલો, આવું કાલે નહોતું.
હું બોલું ને એને સામું નહીં હો, આ તમારે બધાને ગેટઅપ ભરવાના. હાલો.
Ready, action.
Once more. વાહ બે વાહ.
એ પાછું વાંચ્યા નો.
કીધું છે ને, એ રોહે.
રેડ રેડ ગાય ના કડે.
આ જો, આયા જો.
એવું જ. આ બે સારું કર્યું ન ગયા, નકર તો કોઈ શુટિંગ જ ન પૂરું થાત તમારે.
પોસિબલ જ ન થાત. બસ બસ.
વાહ, તો ભાઈ શુટિંગ છે ને આજ થયું નથી પૂરું, તો આપણે જવા દઈએ છીએ ઘીરે. ઠેલા પેલા પેક કરીને અંધારું થઈ ગયું.
અંધારું થઈ ગયું તોય શુટિંગ પૂરું ન થયું.
કેમ કે પહેલી વાર અંધારું થઈ ગયું, શુટિંગ આજ પૂરું નથી થયું, અધૂરું મૂકવું પડ્યું. પહેલી વાર અધૂરું મૂક્યું શુટિંગ. કાંઈ વાંધો નહીં, કાલનું જોઈએ છે, કાલનું કેવો પ્લાન છે આપણે.
હવે જાઓ, બાય બાય.
Bye bye.
એક નવા વ્લોગમાં મળવી.
હા.
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. Bye bye.